સામ્યપ્રાસ આશ્રમ છે સરસ્વતી નદીના કિનારે. સરસ્વતી એ બુદ્ધિના દેવી છે, એટલે સરસ્વતી નદીના કિનારે રહી અને ભણવું જોઈએ, જ્ઞાન મેળવવું જોઈએ. યમુનાના કિનારે રહીને ભક્તિ કરવી જોઈએ અને ગંગાના કિનારે રહી સંન્યાસ લેવો જોઈએ. નર્મદાના કિનારે રહી અર્થોપાર્જન કરવું જોઈએ. નર્મદાનો કિનારો એટલે અર્થોપાર્જન, સરસ્વતી એટલે જ્ઞાન, યમુનાનો કિનારો એટલે ભક્તિ અને ગંગાનો કિનારો એટલે સંન્યાસ. એટલે ક્યાં આશ્રમ છે? સામ્યપાસ આશ્રમ, સરસ્વતી નદીના કિનારે છે. ભક્તિ યોગીન મનસી, ભક્તિ દ્વારા હવે એ વેદવ્યાસજી એ 4 શ્લોકમાંથી 18,000 શ્લોક બનાવે છે. કેટલા હજાર? 18,000 શ્લોકની રચના કરે છે. વ્યાસજીને થયું કે હું બોલતો તો જાઉં પણ લખે કોણ? આ 18માંથી 18,000 શ્લોકો છે એનો હું બોલતો જાઉં પણ લખનાર કોણ? કોણ લખે? અને ભગવાન ગણેશની ઉપાસના કરી, ગણપતિની ઉપાસના કરી, એવી કથા છે. ભગવાન ગણપતિ એ લખવા માટે આવ્યા છે. વેદવ્યાસે કીધું કે હું જે બોલું એ તમારે લખવાનું. ગણપતિ કહે હું લખું ખરો, પણ મારી એક શરત છે, વચ્ચે કંઈ અટકવાનું નહીં. તમે જો અટકશો તો હું જતો રહીશ, કંઈ અટકવાનું નહીં કહે. ગણપતિ ભગવાન આવું કીધું એટલે વેદવ્યાસે કીધું કે બરોબર છે, પણ હું યોગ્ય બોલું છું કે અયોગ્ય બોલું છું એ તમારે વિચારવાનું પહેલાં, અને વિચારીને પછી લખવાનું. એ કહે. ગણપતિ કહે એ બરાબર. ભાગવતમાં જો 18,000 શ્લોકમાં હો હો શ્લોકે એક એક ગુડ શ્લોક આવે છે, એના અલગ અલગ ભાષાંતર થતા હોય. શું તો કે 100 શ્લોક થાય એટલે વેદવ્યાસજી એક બહુ અઘરો શ્લોક મૂકી દે, આપણી ભાષામાં કહી તો ગુડ એટલે અઘરો, દેશી ભાષામાં વાત કહું તો મૂંઝવણવાળો શ્લોક, કે એક શ્લોકના કેટલા બધા ભાવાર્થ થતા હોય. અને ગણપતિ વિચારવા લાગે કે આ જે બોલ્યા એ યોગ્ય છે કે અયોગ્ય છે. એટલામાં પોતાની જે કંઈ નિત્ય ક્રિયા હોય, સંધ્યા હોય, ઉપાસના હોય, એ વેદવ્યાસ કામ કરી લે. આવી રીતે એક નહીં 18,000 શ્લોકની સંહિતા બની છે. આપણને એમ થાય ગણપતિ આવું કેમ કીધું કે હું અટકીશ નહીં, ઊભો નહીં રહું, રાહ નહીં જોઉં, કેમ? તો કે એ કર્મ પ્રધાન છે, કે બસ કર્મ કર્યા કરવું, એ કે નવરું ના બેસી રહેવું.
ગણપતિ ભગવાનનું આખું સમજો ને તો એ પણ ખૂબ સમજ્યા જેવું છે. ગણપતિ ભગવાનનું વાહન શું? ઉંદર. પણ ક્યાંય ફોટો જોયો કે ભગવાન ગણપતિ ઉંદર ઉપર બેઠા હોય એવો? કાર્ટૂનમાં આવે એ નહીં હો. ગણપતિ ભગવાન એવું કહે છે કે ઉંદર એટલે ઉદ્યમ અને ઉદ્યમ એટલે મહેનત. અરે ઉંદર જેવો વ્યક્તિ જો મારી સાથે હોય તો હું આળસુ થાઉં નહીં. ઉંદર જો સતત મહેનત કરતો હોય, દોડ દોડ કરતો હોય, અથવા કંઈક ખટ ખટ ખોતર્યા કરતો હોય, નવરો ના બેઠો હોય. જો ગણપતિ કહે કે ઉંદર જેવું વ્યક્તિ, ઉંદર જેવું પ્રાણી જો મારી સાથે હોય તો મને પણ આળસ થાય નહીં. ક્યાંક ને ક્યાંક કર્મ કરતો રહું. ઉદ્યમીને સિદ્ધ્યંતી, ક્યાંક ઉદ્યમ કરું. અને વાત સાચી, ઉદ્યમ કરવામાં આવે, ક્યાંક મહેનત કરવામાં આવે તો જ માણસની પ્રગતિ થાય. બાકી મહેનત ના કરે, કંઈ ઉદ્યમ ના કરે તો પ્રગતિ થાય? બહુ સમજ્યા જેવું છે. એટલે ગણપતિ ના પાડે કે નહીં, હું નવરો નહીં બેસું ભાઈ, મારું વાહન ગણપતિ કે ઉંદર પર નથી બેસતો તો હું પણ બેસીશ નહીં. ક્યાંક અમને કામ આપવાનું. એવી રીતે વેદવ્યાસે 18,000 શ્લોકોની આ સંહિતા એટલે આ ભાગવત રચ્યું છે. એક શ્લોક નહીં, 18,000 શ્લોકો છે. કેટલા હજાર? 18,000 શ્લોકો છે.